નમસ્કાર મિત્રો, હું છું દિલુ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. આજે 5 ડિસેમ્બર 2025, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા હમણાં એવી ખબર પડી કે જામનગર ખાતે ગુજરાત જોડો જાહેર સભા અંતર્ગત આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર કોઈ અસામાજિક તત્વએ ચાલુ સભા દરમિયાન જૂતું ફેંક્યું. આ અસામાજિક તત્વ નો પ્રેરણા સ્ત્રોત જે હશે તે, પરંતુ એક વાત નક્કી છે કે આ જે ઘટના બની, માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવાની જે ઘટના બની આજરોજ જામનગર ખાતે, એ સ્પષ્ટ રીતે પ્રી પ્લોટ હોય એવું જણાઈ આવે છે. પરંતુ આવી ઘટનાઓથી આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓનું મોરલ ક્યારેય ડાઉન થશે નહીં. અને આ જે ઘટના બની, જે તે અસામાજિક તત્વોએ આ જુદું ફેંક્યું, જે લોફર તત્વએ, આવારા તત્વએ, એને કારણે ઉલટા તો એવું થયું કે આમ આદમી પાર્ટીની મુહિમ ને વધુ પ્રસિદ્ધિ મળી. આમ આદમી પાર્ટીના નેતા સુપ્રસિદ્ધ ગોપાલભાઈ ઇટાલિયાને પણ વધુ પ્રસિદ્ધિ મળી. એક વાત હવે નક્કી થઈ ગઈ છે કે જ્યારે આવો ફિઝિકલ હુમલો થયો તો હવે ગોપાલભાઈ ઇટાલિયા 2027માં ગુજરાતના મુખ્યમંત્રી ચોક્કસ બનશે, એમાં જરાય સંદેહ નથી. પરંતુ આ ઘટના સંપૂર્ણપણે વખોડવાને પાત્ર છે, નિંદનીય છે. આ પ્રી પ્લોટ ઘટના ને જેને અંજામ આપ્યો એ લોકો આમ આદમી પાર્ટીને ક્યારેય દબાવી શકશે નહીં, નેતાઓને દબાવી શકશે નહીં, કાર્યકર્તાઓને દબાવી શકશે નહીં. આજે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભાજપ કરતાં પણ લોકપ્રિયતામાં આગળ નીકળી ગઈ છે. એટલે સ્વાભાવિક છે કે સત્તા પક્ષને ના ગમે, પરંતુ આમ આદમી પાર્ટીની પ્રગતિને કોઈ રોકી શકશે નહીં. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી આ ગોપાલભાઈ ઇટાલિયા પર થયેલા હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. Thank you very much. જય જય ગરવી ગુજરાત.